સુખ અને દુઃખ નસીબનો ખેલ છે સાહેબ. અમીરી કે ગરીબીથી તેને કોઈ લેવા દેવા નથી. રડવાવાળા મહેલોમાં પણ રડે છે અને હસવાવાળા ઝૂંપડીમાં પણ હસે છે. શ્રી કૃષ્ણએ કહ્યું છે, જેમ જેમ કળિયુગ આવશે તેમ તેમ માણસ મતલબી થતો જશે. જરૂરત સમયે તમારા પગ પકડશે અને જરૂરત નહીં હોય ત્યારે તમને ઓળખશે પણ નહીં. શ્રી કૃષ્ણ કહે છે કે તમારો જન્મ થાય એટલે તમારા ભાગ્યના પાના ઉપર ફક્ત તમારું જ નામ લખાય છે અને હું એ પાનું કોરું રાખું છું. ભાગ્ય તો તમારે જ લખવાનું છે. તમારો સ્વભાવ, તમારું કર્મ, તમારી વિચારસરણી, તમારું વર્તન અને તમારી મારા પ્રત્યેની ભક્તિ, આ બધા જ તત્વોથી તમે જ તમારું ભાગ્ય લખો છો. મારે તો માત્ર તમારા લખેલા ભાગ્ય ઉપર સહી જ કરવાની હોય છે. કર્મ પોતાનું કામ કરે છે. કુદરતના ચોપડે બધી નોંધ લેવાઈ જાય છે. માનવની હોશિયારી, જોહુકમી કે દાદાગીરી જ્યાં સુધી તેના પુણ્ય હોય ત્યાં સુધી જ ચાલે છે, પછી તો ચક્રવૃદ્ધિ વ્યાજ સહિત એને બદલો ચૂકવવો પડે છે. જે વ્યક્તિ સાચો છે પણ તેની પાસે કોઈ સબૂત કે સાક્ષી નથી, એનો કેસ કુદરત લડે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કર્મની થપ્પડ એટલી ભયંકર હોય છે કે આપણું જમા કરેલ પુણ્ય ક્યારે ખતમ થઈ જશે ખબર પણ નહીં પડે. પુણ્ય ખતમ થવા પર સમર્થ રાજાને પણ ભીખ માંગવી પડે છે. એટલે કોઈની સાથે છળકપટ કરીને કોઈની આત્માને દુઃખી ના કરવી. જય શ્રી કૃષ્ણ.